નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે સરકારી હોસ્પિટલ વેરાવળ ગીર સોમનાથ ખાતે વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. અત્યારે આપ સ્ક્રીન પર જે જોઈ રહ્યા છો તે છે ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ ઓફ ગીર સોમનાથ વેરાવળ ખાતે જે સરકારી હોસ્પિટલ છે તેની અંદર રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલી છે, તેની ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ. આરોગ્ય સાથી પોર્ટલ પર જ ઓનલાઈન એપ્લાય કરવાનું છે, જે તારીખ 25/9/2024થી અને 8/10/2024 દરમિયાન આ ઓનલાઈન એપ્લાય થશે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો પોસ્ટની વાત કરવામાં આવે તો આપ જોઈ શકો છો medical officer dental છે તેની પણ રિક્રુટમેન્ટ છે, સ્ટાફ નર્સ છે, ફિઝિયોથેરાપિસ્ટ છે, ઓડિયોલોજિસ્ટ છે, સાયકોલોજિસ્ટ છે, ઓપ્ટોમેટ્રિક્સ છે, સોશિયલ વર્કર છે, લેબોરેટરી ટેકનિશિયન છે, ડેન્ટલ ટેકનિશિયન છે. આ તમામ જગ્યાઓની વેકન્સી જાહેર કરવામાં આવેલ છે. સૂચનાઓમાં વાત કરવામાં આવે તો સેમ ટુ સેમ છે, જે દર વખતે સૂચનાઓ પ્રસિદ્ધ થતી હોય તે જ સૂચનાઓ છે. જો આપ આ પીડીએફ ડાઉનલોડ કરવા માગો છો તો ચિંતા કરવાની જરૂર નથી. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક છે હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. માત્ર ઓનલાઈન જ એપ્લાય થશે, ઓફલાઈન એપ્લાય બિલકુલ નહીં થાય. અધૂરી વિગતવાળી અરજી છે એ રદ થશે અને સુબાચી અક્ષરે તમામ ડોક્યુમેન્ટ છે એ આપને અપલોડ પણ કરવાના રહેશે. આરોગ્ય સાથી પોર્ટલમાં પ્રવેશ કેન્ડિડેટ રજિસ્ટ્રેશનમાં સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરી અને આ પ્રવેશ કરંટ ઓપનિંગમાં જઈ અને લોગિન કરીને આપને ફોર્મ ભરવાનું રહેશે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આવી જ ભરતી સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.